ચલો. બેન, આ સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે, કેવો વિચાર આવ્યો અને આ વિચાર કેવી રીતે પૂર્ણ થવા જઈ રહ્યો છે?
2જી માર્ચના રોજ જ્યારે નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન જ્યારે અમે કરી રહ્યા છીએ, ત્યારે આજે કન્યાઓને એમના કરિયાવર રૂપે એમની ઘરવખરી પૂરી પાડવાના અમે સૌ અહીંયા રાજકીય તથા સૌ આગેવાનો ભેગા થયા છીએ. સામાજિક આગેવાનો પણ અહીંયા હાજર છે. અમે જ્યારે લોકસભાની ચૂંટણી લડતા હતા ત્યારે અમે પણ સમૂહ લગ્ન જ્યારે યોજાયા હતા એમાં અમે હાજરી આપી હતી. એ વખતે પણ અમને એવો વિચાર આવ્યો કે જ્યારે ભગવાને આપણને આટલો સરસ મોકો આપ્યો છે કે આપણે સેવા કરી શકીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક મહિલા તરીકે મને જ્યારે સ્થાન આપ્યું છે લોકસભામાં, ત્યારે મને મારા સમાજ પ્રત્યે એવી લાગણી ઊભી થઈ કે આ દીકરીઓને, કે જે ગરીબ મા બાપની દીકરીઓ હોય અથવા તો જેના માતા પિતા નથી અથવા તો કોઈને પિતા નથી, કોઈને માતા નથી, વિધવા બહેનની દીકરીઓ પણ છે આમાં, તો એ દીકરીઓને સમૂહમાં એમનું લગ્નનું આયોજન કરીને પરણાવવાનું, એમનું કન્યાદાન કરવાનું સૌભાગ્ય મળે અને એનાથી સમાજમાં સમરસતા જળવાય, એકતા જળવાય, સમાજના સૌ આગેવાનો ભેગા થાય. સર્વ સમાજે સાથે રહીને પણ અમને મદદ કરી છે, એટલે એકબીજાની સાથે રહીને એકતાના પણ અહીંયા દર્શન થયા છે. એટલે સૌને સાથે રાખીને એ આયોજન કર્યું છે, એમાં ખૂબ સારી રીતે અહીંયા સુધી અમે પહોંચ્યા છીએ. 2જી માર્ચે જ્યારે આ સમૂહ લગ્નનું આયોજન થશે ત્યારે સૌ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સૌ હાજર રહેશે અને કન્યાઓને આશીર્વાદ આપશે અને આ આયોજન સંપૂર્ણ રીતે સફળ રીતે પાર પડે એના માટે સૌ આયોજકો, અમારા પતિ પૂર્વ ધારાસભ્યશ્રીએ પણ ખૂબ મહેનત કરી છે, અમારા પરિવારે, અમારા તમામ સમાજના આગેવાનોએ, મારા સમાજના આગેવાનોએ ખૂબ મહેનત કરી છે. એટલે સફળ રીતે આ લગ્ન સંપૂર્ણ થશે એની મને વિશ્વાસ છે અને માતાજી ઉપર શ્રદ્ધા પણ છે.